હાલ ભૂરો કાળો હાલ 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 હાલ. એ ના ના લેતો આય અહીંયા. હાલ. એ રોટલા આણ્યા હાને. એ રોટલા. એ ના ના. ઓય આ લેતો આય ને. આ રોટલા આણ્યા તે રોટલા કેર નો કહું. આ રેવડા ધોવાય રોટલા લેતો આય જા. જાને મારો ભાઈ. હાલ ભૂરો ભૂરો. હુ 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 હુ. આ ટીણી રોટલા આણ્યા ભઈલું. એ રોટલા આણ્યા તે હે
એટલે
તું જા ખાયા કે રોટલા લેતો જા.
માં હું વિયો જાઉં હવે.
જાને મારો ભાઈ આ ગલોડિયા પૂછ્યા.
હું ખા કરી માથે.
અહીંથી આવી દે, અહીંથી આવવા દીજે. હાલ.
હાલો ટીણી તું બસ.
ના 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 ના, તારે ગલોડિયા વીડિયો જ નથી ઉતારવો. અમુક માણસો ખરાબ કોમેન્ટ કરે છે, તું ગલુડાને રમાડેસ ને. રેવા દે, રમાડતો નહીં ગલુડાને. પાણી પી લે. આ આવ ભાઈ આય, કાંઈ ઘા હો. આ ઈ નો આવે તું હટ લઈને આવ. આ જાને એટલે કૂતરાનો એટલે હું રોટલા નાખીને આવું. હે એ પંપ પૈસા જાય છે, તું પેલા રોટલા દઈ જા અહીંથી. આમ જો રવિડા અહીંથી આવી જાય, અહીંથી આવવા દેજે. એક મિનિટનું કામ છે ભાઈ, આવી જાય ને.
જોઈએ કામ આવી ગયું.
હારું.
ઓય ઓય, ક્યાં જાસ ના?
નીચે
નીચે આવ કે તો ના સાઈડમાં.
નીચે ના કેમાં ન કરતા રે તે મરી જાય ન કર. ઇલા કૂતરા કૂતરા મારી જ પડી.
આ રવિડા
એટલે તેમાં ભૂલતા થાય છે. એટલે બે હું જવું હું તો મન શેઠડી જ જવું મોને.
ભાઈ લઈને નહીં આવતો હટ.
ઇલા હું
આ જો આપણું ભૂરું ગલુડું હો, તો એ મસ્ત હે, જોઈ લે ભૂરું, એ કેવું મસ્ત હે.
કયો આવડો ઓલો ઈ મસ્ત છે.
આ બધા મસ્ત કરશે, જોઈ લે.
તે જાગુ વાળી
રેવા દે, ના નથી અડતો નહીં, અડવાને કોક ખરાબ કોમેન્ટ કરે. એ નાથી નો પોગી, આ નો પોગે એટલે પાણી ગયા જાય. જો આ લઈ આય જા. આમાં પછી યારું હોતે ને રહ્યો. હકીક હકીકતમાં આમાં યારું રે, ક્યાં પીડ્યા યારું રે એટલે આમાં.
એ પણ પગ લઈ લે.
તને કીધું આમ જરીક હાલી ન આવી ગયો ત્યારે સો વાર ગયો હાલી. હું મગજની માં દે ના કેમ લેવા? હા તારી હું તે બગાડી. હું આવી ગયા કા રોટલા પાણી વાળા. તને કીધું તો જરીક હાલી ગયો હોત તો. હાલ ગલો, હાલ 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 હાલ, અલે ભૂરો હાલે, હાલ હાલ કાળો, હાલ હાલ તું હાલ હાલ કાળો, હાલ કાયો કાળો આયો કાળો, હાલ હાલ.
એ કરું લઈ કરા કાળું.
હાલો રોટલી આવી ગઈ, ખાવા માંડો. હાલો
ઓલા કૂતરા બહુ.
હલે ઈ આવો બધાય. હા રોટલા ઓછા અહીંયા. હાલો હમણાં પાછા નાખી દેજે નહીં તું નહીં. સારું હાલો, હાલ ટીણ હાલો.